નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા નગરજનોની સુવિધા માટે હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યો છે. છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા નગરજનોની સુવિધા માટે હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યો છે. આજરોજ સાંસદ જશુભાઈ રાઠવા તથા ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના હસ્તે હેલ્પલાઇન નંબરની શરૂઆત કરવામાં આવી છે. છોટાઉદેપુર નગરપાલિકાનો હેલ્પલાઇન નંબર 9426656222 છે. આ નંબર ઉપર છોટાઉદેપુર નગરના કોઈ પણ નાગરિક ફોન કરીને પોતાના ઘરની આસપાસ કે પોતાના વિસ્તારમાં કોઈ પણ મુશ્કેલી હોય તો ફરિયાદ નોંધાવી શકશે. આ નંબર ઉપર સફાઈ, પાણી, લાઇટ કે અન્ય કોઈ પણ નગરપાલિકાને લગતી બાબતની ફરિયાદ નોંધાવી શકશે. છોટાઉદેપુર નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ અલ્પાબેન સૌરભભાઈ શાહના હેલ્પલાઇન નંબર શરૂ કરવાના સૂચનને નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોળી તથા ઉપપ્રમુખ પરવેશભાઈ મકરાણી સહિત તમામ ચેરમેનો અને નગરપાલિકાના સભ્યો સંમતિ આપીને આજરોજ સાંસદ તથા ધારાસભ્યના હસ્તે છોટાઉદેપુર નગરજનોની સુખાકારી માટે હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યો છે. આ નંબર ઉપર છોટાઉદેપુર નગરના નાગરિકો પોતાના વિસ્તારની તકલીફના ફોટા પાડીને વોટ્સએપ પણ કરી શકશે. અત્રે ઉલ્લેખનીય છે કે હાલના કારોબારી અધ્યક્ષ અલ્પાબેન શાહ જ્યારે નગરપાલિકાના પ્રમુખ હતા ત્યારે પણ નગરજનોની સુખાકારી માટે એક હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યો હતો. છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા ચાલુ કરવામાં આવેલ હેલ્પલાઇન નંબર અંગે નગરપાલિકા પ્રમુખ તથા ઉપપ્રમુખે જણાવ્યું હતું કે આ હેલ્પલાઇન નંબરથી છોટાઉદેપુર નગરમાં વસતા તમામ નગરજનોએ નગરપાલિકાના ધક્કા ખાવા પડે નહીં અને નગરપાલિકા જે નાગરિક આ હેલ્પલાઇન નંબર ઉપર કમ્પ્લેન કરશે એને એનું કામ પત્યા પછી નગરપાલિકા દ્વારા બાકી પડતા વેરા અંગે પણ જણાવવામાં આવશે, જેથી નાગરિકોને સુવિધા મળવાની સાથે સાથે નગરપાલિકાના વેરાની વસૂલાત પણ થઈ શકશે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.